હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. ફરી સ્વાગત છે આપણું આજે એક નવા જ બ્લોગમાં. અને આજે આપણે આવી ગયા છે કાકાની વાડીએ. તો હાલો વાડીએ જોઈ બગીચો, બગીચોનો સીન સારો આવશે. બગીચામાં ઘુમરા દઈ છે, પાછળ આવતો હોય આનંદ. આ કેમેરો ફેરવીને ઉતારીએ એટલે ખબર ના પડે. બધા કહેતા હોય કેમેરો ફેરવીને ઉતારો ને સીન સારા આવે.
સીતાફળ આવ્યા કે નહીં કઈ?
આ છે સીતાફળી, જોઈ
ખાઈ ગયા હુડા બધું, રેવા નથી દીધું કાંઈ.
પોપટ ને હુડા ને ખાઈ ગયા પંખીડા. સીતાફળ તો બહુ આવ્યા હતા.
એમ ચલતો નવાનું નહીં એ ખાઈ ગયો તારા.
10 દી સુધી વાડી આવવાનું નહીં, એમાં બધું ખાઈ ગયા. બગીચામાં ચકરું ઠોકી હજી તા જતા આનંદ. જામફળ છે કઈ?
જામફળ પડી ગઈ ને આમાંથી મુડા ઉખેડ નાખ્યા છે.
આ એ પડી ગઈ.
તો
જામફળીમાં જામફળ ને બધું હતું, પણ વરસાદ બહુ આવ્યો ને એમાં બધું બગડી ગયું.
પાકી ગયા ને ખરી પડી ગયા બધા.
જારી આ એક જામફળી છે ને પડી ગઈ હાવ.
બહુ મીઠા આવતા એને.
એના જામફળ હતા બહુ મોટા અને મીઠા, કિલો કિલોનું એક એક જામફળ આવતું. યાર અહીંથી પડી ગઈ. અને એક જામફળ નમરે છે તા ખરા, ઝીણા ઝીણા જો આર્યા.
આને કાપી ગયો
હવે એ વડા થાય ત્યાં થાય. હવે આને ઊભી કરીને કાપીને કરી ત્યાં થાય. આ ગુંદો
પડી ગઈ.
આમી છે જો પોપઈ. આ જો આંબાનું છે, આને તો પવન લાગી ગયો તો પાંદડા બાંદડા ખરી ગયા. ઓલો આંબો વડો થઈ ગયો જો.
આવ્યા તો બધા ભેગા જ લઈ.
ભાવલ તો બધું ભેગું જ હતું. આવું છે અહીંયા તો મજા આવે અહીંયા ધાર માથે.
આ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો કેવાનું ઝાડવું.
અને આ ઝાડવું તો શું હોય ખબર નથી, પાંદડા જબરા જબરા છે. જો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને કયો, આપણે તો ખબર નથી. એ છે બાજુમાં જો આ રહ્યું કે આ ઝાડવું છે,
એક જ છે.
આ એ જ છે. આ છે ઉપરની કટકી. આ છે આપણા કારુભાઈ મજૂર આવે ને એનો રૂમ.
આ છે કદમ, કદમનું ઝાડ છે ભાઈ, કાનુડાનું ઝાડવું છે આ. તા કોમેન્ટમાં બધા જય શ્રી કૃષ્ણ લખતા જાજો બદામને. અને આ છે મહેંદી, જે આપણે ઓલી નાખીને સાદી મહેંદી માથામાં અને હાથમાં કરતા હોય ને બાઈઓને બધા, એ મહેંદી છે. આ પડી આપણી સસ્તી સ્પ્લેન્ડર. અને અહીંયા છે બજરંગબલીનું મંદિર, જ્યાં રહ્યું એકદમ આપણી વાડીની બાજુમાં જ અને મકાનના પછવાડા. જો ભાઈ, આ છે માંડવી. માંડવી તો જાણે બહુ નામી છે. એ બગીચો. આ છે જાંબુડી, જાંબુનું ઝાડ. આ છે આંબાલાલ, આંબાલાલ 4-5 છે. ઉપર જામફળી છે. એક અહીંયા નારિયેલી, બીજી જામફળી, આ ઓલી કેર, એક અહીંયા બીજું બચુલિયું ઉઈ ગયું.
કેરા આવ્યા.
આ કેળમાં તો કેળા આવી ગયા, જોયું છે ઝીણકી કજ હાવ, એક પરવા જ થડતા વાવ્યું તો એક લૂંબ આવી ગઈ, હજી તો કાચા છે, નીચે ઝીણા ઝીણા બીજા છે. આ જબરી નારિયેલી થઈ પણ એક નારિયેલ ના આવ્યું આમાં. આથી આગળ એક બીજી ઝીણકી છે એમાં આવી ગયા. આ છે લીંબુડી, અને અત્યારે વરસાદ બહુ આવ્યો છે, જાણે લીંબુ બધા બગડી ગયા ને કંઈક ખરી ગયા. આ નારિયેલીમાં નારિયેલ આવી ગયા. તો હાલો આગળ એમને માયલા જાય છે માંડવી. આગળ એમને વાવ હામી દેખાય ટીસી ને.
છે ઠામે ઓલા ઝાડવા દેખાય ને ત્યાં સુધી છે, લાંબો હેઠો છે એકદમ. હાલીને ઓલા હેઠે પૂગીને તારા થાકી રહી, એટલો લાંબો હેઠો છે. આપણે આવી ગયા વાવે. અહીંયા હાથેથી અંબાઈ જાય એટલી ભરી, માથે જ ભરી હતી. જો ઓલા આખા દી હું દેખાઈ રહ્યું ત્યાં સુધી. આ મશીન છે, તો હવે જાણે શોભાનું રાખવા જેવું છે, કોઈ યુઝ તો કરતું નથી અટાણે મશીન. છોકરાઓને ખબર નહીં પડે આને મશીન કહેવાય. ને હું મજા આવે આમાં નાહ્યા હોય તો. અટાણે ઠેકડો મારવાનું મન થઈ જાય. હું આનંદ બે જો આનંદે હર્યો ચક્કર મારવા પૂગી આવ્યા. હાલો ભાઈ, ડેમે નીકળી ગયા. જાય છે, આપણે ખાઈ લીધી છે ફાકી. ડેમે જઈને મળીએ. આમ તો જો કે ડેમ સામો જ દેખાય અહીંથી. શું બતાવું, આ ડેમ છે, ડેમની પાર છે. આ ડેમની પાર છે. આ સાઈડથી ઉપર ચડાય જવું હોય તો, પણ આપણે જવું છે ઓલી બાજુથી ઉપર. જો મિત્રો, કેવો મસ્ત વ્યૂ આવે. પાણી ઓવરફ્લો થાય છે. ઊભા દે આનંદ, જરા ગાડી ઊભા દે, સીન લઈ લઈ જાય. એમાં પંખીડા ઉડે દેખાતા હોય તો. હા, દેખાય જ છે. કઈ હાવ નબળો ફોન નથી આપણો. આ છે આનંદ.
જાઉં ભાઈ, આવે ને સીન કારું મોઢું આવે છે, તડકો સામો આવે છે, કઈ ખબર ના પડે ઊંધો કેમેરો ફેરવીને કરતા હોય એવું આવે છે. આ છે પાર. આગળ આપણે ગાડી ચડાવશું ઉપર. આનંદ નિરાતે આગી, બ્રેક નથી લાગતી. પેલા ગેરમાં લઈ લેજે. જો ભાઈ, બસ હવે ઉપર. જો ભાઈ, આ ભૈરો ડેમ. પવન બહુ લાગે, પવનનો જ અવાજ આવતો હોય નકરો. આપણા આગળ માઇક ને એવું તો કઈ છે નહીં. આ છે ડેમનો કાઢ્યો ભાઈ, આ છે ગટકી નદી, દરિયો ભૈરો ભાઈ, મીઠા પાણીનો દરિયો આવે છે ને. આનંદ આમાં જોતા તો વાંધો નહીં, ઊંચા નીચો રાખવો નથી ને.
આવે આવે. Ready ready.
પવન બહુ લાગે અને સૂરજ દાદા સામે આવે, આખું વીચાઈ જાય.
જો અહીંથી છે ને આપણી વાડી એ દેખાય, જરાક ઝૂમ કરીએ. આ ઝાખું પડી ગયું છે. હા, જો હવે ચોખ્ખું થયું. આ ગાડી વાળો ભાઈ જાય છે. અને જો ઓલા મકાન દેખાય ને ત્યાં છે આપણી વાડી. જો આ અહીંયા આપણી વાડી છે, આ મકાનની પાછળ. હવે ઝૂમ કરીએ એટલે બધું ઝાખું પડી જાય. ને આની ઉપરથી છે ને ભાઈ 4.5 ફૂટ પાણી ટપતું હતું. ને ત્યાં બધું આ છે ને એક સરખું હતું. આમાં ક્યાં કાઢ્યો છે ને ક્યાંથી પાણી પડે એની કાંઈ ખબર નથી પડતી. માછલા આમાં ઠેકું મારે,
માછલા ઠેકું મારે.
મજા આવે પાણી ઓછું પડતું હોય જોવાની. હા તો મિત્રો, આપણે ખાઈ પી ને જ્યાં ફ્રી થઈ ગયા છે ને થોડુંક એડિટિંગ કરી નાખી. બહુ તો એડિટિંગ ને એવું કંઈ આવડતું નથી, પણ જેવું આવડે એવું કરી થોડોક સપોર્ટ કરતા રહ્યો. અને જો અહીંયા સુધી આપણો બ્લોગ જોયો હોય અને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. તો સારું, મળીએ આવતા એક નવા બ્લોગમાં.